રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં પાણી વિતરણમાં ધાંધિયા જોવા મળી આવ્યા છે. ધોરાજી તાલુકામાં પાણી વિતરણની સમસ્યાને લઈ અને મહિલાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તાલુકાના જમનાવાડ રોડ પર વોર્ડ નંબર 9ના મારુતિનગરની મહિલાઓમાં પાણી વિતરણને લઈને રોષે ભરાઈ હતી અને મહિલાઓ દ્વારા નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તો વધુમાં તાત્કાલિક ધોરણે પીવાના પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો મતદાન બહિષ્કારની ચીમકી પણ મહિલાઓ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે હાલ વોર્ડ નંબર 9માં મારુતિનગરમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. તો છેલ્લા ઘણા સમયથી અનિયમિત પાણી આવતું હોવાના કારણે મહિલાઓએ રોષે ભરાઈ પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી સમસ્યાનો ઝડપી નિકાલ લાવવા માંગ કરી હતી.
મારું નામ છે વર્ષાબેન રાખોલિયા, હું રહું છું જમનાવડ રોડે. 8 દી પહેલા મેં પ્રશ્ન કર્યો હતો, જમનાવડ રોડે આવ્યા હતા અને અમે પ્રશ્ન કર્યો હતો કે અમારો જમનાવડ રોડ થવો જોઈએ. આજ 15 વર્ષ ત્યાં અમે જોઈ છે દિવાળી અમારી આ જ પોઝિશન હોય, કોઈ અહીંયા બેસી નથી શકતું, કોઈ રહી શકતું નથી. ખાડા ખબા લોકો કેટલા પડે છે અને કેટલા ત્યાં પડે છે, તો અમારી પાસે તો કાંઈ મોબાઈલ હોય ને, નકર અમે વિડીયા ઉતારી લઈએ. પાણી અમારે 8 દી આવે છે અને ટાઈમ ટેબલ વગરનું પાણી આવે છે. 11 વાગે આપે, રાતે 12 વાગે. અમારે બહાર ગામ જવું હોય તોય નથી જવાતું. ગરીબ લોકો હોય બિચારા, હું ભરી ભરીને કેટલું ભરે.
પ્રશ્ન સોલ્વ નહીં થાય તો?
જો અમારો પ્રશ્ન નગરપાલિકા સોલ્વ નહીં કરે તો અમે મતનો બહિષ્કાર કરશું. જો નગરપાલિકા અમારો સોલ્વ નહીં કરે તો અમે મતનો બહિષ્કાર કરશું. નથી કોઈ આવીને, પણ અમારે કામ થવા જોઈએ અને કામ એવા થવા જોઈએ કે અત્યારે પ્રચાર ન કરવો પડે. ચૂંટણી હોય તોય ધીરે ધીરે કેવા આવે કે અમે આવી મત દેવા, પણ અટાણે તો અમને મતનો જ વિરોધ છે. હું કે અમારે કામ થતા નથી કોઈ દી અને મન પડે તે પાણી આપે છે. પાણી 8 દીએ, 10 દીએ, કોઈ 11 વાગે રાતે, કોઈ 12 વાગે. આવા વૃદ્ધ માણસો ધીરે ધીરે ભીખવા જાય છે, પાણી ડોલું લઈ લઈને ધીરે ધીરે ભીખવા જાય છે. આ
મારું નામ પાર્થ ભરતભાઈ ધુડિયા. હું ન્યૂ મારુતિનગર, ધોરાજી, જમણા રોડનો રહેવાસી છું. અમારે ઘણા સમયથી પાણીનો પ્રોબ્લેમ છે. અમારે જો પાણી નહીં આવે તો અમે મતદાનનો બહિષ્કાર કરશું.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.